પેલા ઉભા રહ્યા, કૂતરાને ભગાડી લો. હે હે હે, આ હે ને કૂતરી લખણ ખોટી બી જોઈ લે, ક્યાં અહીં આટા મારતી છે આમાં ખેતર વસારે. ફોન હોય ને એટલે ટાઈટ થોડીક ઓછી પડી જાય. આ તો જોઈએ છીએ શું થાય, નહીં છૂટે આપણાથી. એ ગઈ, માંડ ગયો, નકર આગળ મને લગાડી દેતો એક ફેરામાં માથું મારા ગાડી તૂર થાય. જોઈએ છેકડા છેકડા થઈ જાય કંઈક એકદમ. બાપુ ભેઈને અસર જ ન, ભેં હામું ના જવે. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ સબ મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારે અત્યારની વાત કરી તો આપણે અત્યારે બીખા અને આજ તો ટાઢો ટાઢો એવો પવન ફૂંકાય છે કે એની વાત જવા જેવાનું કારણ છે, કારણ કે આ પૂરના પવનનો આ વાલો પવન ઉડી ગયો, એને કારણે હે આમ તમે જોવો ને તો વાતાવરણ એટલું બધું ટાઢું ટાઢું હિમાલય જેવું થઈ ગયું. એની વાત જવા તમે જોઈ શકો છો, આપણે અગાસીને ચોથે માળે એ પણ પવન એવો હે લેરી ખીલી એવો જો કુપિયન તો ઉડાડ નાખે એટલે એવું બધું છે. એ પવન વાય છે અને એમાં સૂરજ નારાયણનો છે એ ધીરો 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 તડકો એવી મજા આવે. એ પણ છે એક અલગ જ અનુભૂતિ છે. એનું કારણ છે કારણ કે સૂરજ નારાયણ તડકો અટાણમાં બહુ સારી રીતે છે એ મજા આવે અને ઘડીક આમ તડકો ખાય ને તોય મજા આવે, વિટામિન ડી મળે, એના જેવું વાતાવરણ છે. તો હાલો દોસ્તો, શરૂઆત કરીએ આજના વ્લોગની. અને જોઈએ કહો તમે અત્યારે બધું આવી રીતે પવન પવન જ વાય છે અને ગિરનારે થોડોક ચોખ્ખો દેખાય એટલે ઠંડીનું પ્રમાણ થોડુંક મીડિયમ છે, પણ ટાઢો પવન બહુ છે એટલે એવું બધું છે. તો હે કહો જય ગિરનારી દર્શન થાય. હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો અને રાહુ ઉપર પછી વાડીએ જો હું ખેતીવાડીના કામ વિશે કંઈક નવું નવું. તો બધા ઝાડવા બાળવા બગડા સટી બોલાવે છે, આમથી આમ આમથી આમ ગોથા ખાય છે, ધૂણવા લાગ્યા છે, એવો પવન ઉડ્યો આજ તો, એની વાત જવા દો. તો આમથી આમ બધી જગ્યાએ નારિયેળિયું બધું છે એ છે ને પત્તરી ગોથા ખાય છે. ગિરનારે આજ ઝાખો ઝાખો દેખાય દેખાય વાંધો નથી, નકર તો અત્યારે દેખાય જ નહીં એવું બધું વાતાવરણ છે. તો હાલો ભલે પવન વાય, કારણ કે ટાઢો ટાઢો હિમાલય જેવો પવન છે એ વાય છે. અને હાલો આપણે કામની શરૂઆત કરીએ અને બપોર વાંચી બપોર પછી આપણે વાડીને હાલો વાલીએ છે. તો ઉરિયા નાખી જ દેવાય છે એમને. હાલો તો ઘઉં પાવાનું હાલે ભાઈ. અને ક્યાં લગન પીધું છે? ઠેક વાં લગન. તો આજ તો પવનને હાવ વિખેરી નાખ્યા, કારણ કે ઘઉં બહુ બધું આખું પલટાવી નાખે એટલો બધો પવન આજ વાયો. અને અટાણે તમે જોઈ શકો પવનની ગતિ, ફળફળાટી નાખે ઝાડવાને હે બધું એવું છે. અને આમ તો હવે ગણીએ તો શિયાળાની ઋતુ પવન હોય ને એટલે ટાઈટ થોડીક ઓછી પડી જાય. આ તો જોઈએ છીએ શું થાય.
પારા જાડા કરીને આ ઢેફા પડ્યા છે ને, આ આ બધું તત્વ પડ્યું છે.
હમ
પારો જાડો કરાય જ નહીં ખેતરમાં.
છૈણા હાથમાં બોલાવે પણ કડાટી, કારણ કે આ છે હેકેલ સફેદ ચણા. તમે જોયા હોય કે ન જોયા કોઈ દી. આપણે આવી ગયા હતા વાડીએ, પણ આપણને જોઈને પાડી છે ને ભાઈ ગાડી દૂર થાય હો. જોઈએ ઠેકડા ઠેકડા થઈ કંઈક એકદમ. બાપુ ભેઈને અસર જ ન, ભેં સામું ના જવે કે તમે આવો ને તમે જાઓ. જોઈને જો અરે આમથી આમ આમથી આમ ફર્યા ફેર થાય અને આડા હરે આટા મારે રાખે મારે રાખે. હાલ એને કે મને અંદર લઈ લે. ભેં હવે જોવા માંડી છે. તો આ હે ને બે અટાણ ટાઈટ લાગે અટાણ વેલી ફેરવી લેવી છે એમ ભેહું ને. હાલો અંદર હાલીએ. આ પાડી કેમ ઠેકડા મારે માં? હાલે બાપુ, આ લાલ લુગડું વિખાઈ ગયું લાગે ભેં મોઢે. સોળ નાખું પાડીને આવતી રહે. હે મને છોડવા દે તે હતી ને તકી, કારણ કે જેમ કરશે ને એમ ખેસા હે જો. ઓહો, આ તો ભાઈ ખડતારું મારે છે, નહીં છૂટે આપણાથી. એ ગઈ માંડ ગયો, નકર આગળ મને લગાડી દેતો એક ફેરામાં માથું મારત. ઉપલખણીની છે ને, અરે તોડાવી નાખો આગળ તો હવાર મોડું થતું હોય પાડીને. રેડી કામકાજ રેડી ડબ્બાનું. તો એવું બધું છે ને. હાલો આપણે મને ઘડીક હાલીએ હવે. તો ભાઈ અટાણે હાઈન ટાણું થતું આવે છે અને હવે ઘડીક આપણે ખુરશી લઈ અને તડકો ખાવાનો થાય છે. એનું કારણ છે કારણ કે ટાઈટ છે હોકૈડો, એટલે આમ તમે જુઓ ને તો સુરત નારાયણ તડકો મજા આવે એવું વાતાવરણ છે. પણ હવે શું છે કે ઘડી કાંઈ બેહવું પડશે, કારણ કે અટાણમાં તો ગામમાં જઈને નકામું તો કે કામ તો છે નહીં, ખાલી આટા ટ્રેલાનો ઓટલો, એટલે એવું કંઈ નેવરા નેવરા બેહવાનું છે. તો આવી ગઈ છે આપણી ખુરશી અને આપણે રાત સિંહાસન ઉપર અહીં બેહવાના છે બી આપણા ખેતરના ખૂણે. અને આખે આખું ખેતર છે અટાણે એ તારે ઘઉંથી લહેરાય છે. આ બાજુથી જો હવે આપણું સિંહાસન આવી ગયું છે, બેહીએ ઘડીક.
તો હવે જો ઘઉં પારા ઉપર વટ થઈ ગયા છે અને રાજ સિંહાસન અહીં આપણે આવી ગયું એટલે બેઠા છીએ ઘડીક હવે રાજ સિંહાસને. અને શું છે, નેવરા નેવરા ઘડીક ટાઈમ જાય, બાકી આપણી બેઠક વ્યવસ્થા જો કે હા દિવસમાં ઘડી ઘડીક હોય જાય, ઝીણો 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 તડકો હોય અને આપણે બેઠા હોય એટલે મોજે દરિયા. તો એમાં ખાસ કરીને હવે તો નથી પાણી વારતા, નકર પહેલાં પાણી વારતા તો આવી રીતના ખુરશી નાખીને અને એ તારે ભડકા બડકા કરીને અને પાણી વારતા. આખી રાત તાપણું ચાલુ હોય અને પાણી વારવાનું ચાલુ હોય, રાજ સિંહાસન એ પડ્યું હોય, <laughs> એવું બધું છે. હાલો ઘડીક બેઠા રાજ સિંહાસન ઉપર બીજું તો ઘડીક હવે વિશ્રામ ટૂંકમાં ઘડીક લઈએ. અને વાત કરી કામની તો ટણ લાઇટ વહી ગઈ છે એટલે ટણ કે કામ કંઈ ખાસું છે નહીં. અને હવે નવરા નવરા બેઠા એટલે દૂધ દૂધ લઈ ગામમાં જાઉં, આપણી ગાડી પડી છે બાજુમાં, એવું છે. ઘડીક તડકો ખાઈ લઈ, કારણ કે ટાઢોળું વાતાવરણ છે, હિમ પડી ગયું સામું ભાઈ, ટાઈટને ઠીંગરાઈ જાય એવું છે, એવું વાતાવરણ કરી દીધું છે. હજીની વાત જવા દો. અને પવન એવું હોય ટાઢો ટાઢો, ઘઉં ઢાળી નાખે અને આપણને ઢાળી નાખે <laughs> એવું પવન વાય છે. ને જોવા અટાણે મસ્ત મજાનું વાતાવરણ, સૂરજ નારાયણનો ઝીણો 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 તડકો, આ બાજુ છે સૂર્ય, આ બાજુ ચંદ્ર, એક અસર કરે એમ છે નહીં ટાઈટને, એટલે એવું છે ને ઘડીક બેઠા. પેલા ઉભા રહ્યા, કૂતરાને ભગાડી લો. હે હે હે, આ હે ને કૂતરી લખણ ખોટી બી જોઈ લે, ક્યાં અહીં આટા મારતી છે આમાં ખેતર વસારે. એ આ બાઈક બાઈક ક્યાંથી આવી છે? આ બાગમાંથી આવી છે. ઓમ જો કે સારું, કૂતરા રખડતા હોય એટલે ક્યાંય મોરલા નહીં બેસતા હોય. જો કે જો આ બાજુ છે કૂતરી અને આ બાજુ એક મોરલો હેલો જાય છે, પણ મોરલા એક પીસ કૈતરી, કારણ કે નકર તો કૂતરી પકડી લે, એટલે બે બાજુ ફાયદો છે. જો કે હાલે એટલે શું છે કે અટાણે આ બધું ભીનું રહ્યું ને એટલે એ નડતરરૂપ થાય. અને કાલની જેમ આપણે ચંદ્રને થોડાક દર્શન કરી લઈ નજીકથી, બહુ નજીક હો, બહુ નજીક, બહુ નજીક, બહુ નજીક મારા વાલા. હાલો જય ગિરનારી. હાલો હવે ટાઈટ પડતી જાય છે અને સુરજ નારાયણ ધીમે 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 હેઠા ઢળતા જાય, કારણ કે નમતા વાર ન લાગે, ચડતા જ વાર લાગે એમાં. સુરજ નારાયણ ધીરે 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 ચડી જાય ને તેમાં વાર લાગે, પણ આટા પણ નમતા વાર ન લાગે, એ હેઠા સીધે સીધે જશા એવું બધું છે. તો હાલો હવે ટાઈટ થોડી થોડી છે વધતી જાય છે અને કામે આપણે થઈ જાય હવે પૂરું. તો જોઈએ છે હવે કંઈ લઈ જવાનું હોય તો વાડીયાથી ગામમાં લેતા જાય અને હવે હાલીએ ધીરે ધીરે, કારણ કે ઠંડીનું પ્રમાણ છે વધતું જાય છે, પવન હવે થોડો થોડો વધે છે. તો કે હમણાં પવન વધારે પડે ને એટલે આમ ઠંડો પવન વાય ને એટલે વધારે વાતાવરણ ઓલું લાગે ઠંડુ ઠંડુ એવું બધું છે. ને હાલો હવે મળશે તો નેક્સ્ટ બ્લોગમાં જોઈએ છે આગળ સાથે કંઈ હોય તો જોતા જાય. અને હાલો હાલીએ હવે ધીરે ધીરે હાલ્યા જાય. ઘઉંનું કરીએ પરીક્ષણ તો ઘઉંમાં આજના દિવસમાં જો પાણી પી ગયું એટલે નરવાઈ છે આની ફૂલે ફૂલ પકડી લીધી. કાલ તો પાણી નહોતું પીધું એટલે આજના દિવસમાં આની કોઈના ઘઉં પી ગયા છે ને ઓની કોઈના મોસ્ટ પી ગયા છે. આપણે આવીને જોયું હતું ત્યારે ઉરિયા નાખતા હતા, એટલે કાલના દિવસમાં એ લગભગ પી ગયા એટલે ઘઉંને ખાસ તો પાણીની જરૂરિયાત છે. અને આ બગલા જો જ્યાં ઘઉં ઘઉં પીધેલા છે જ્યાં પાણી ભર્યું છે ત્યાં હજી આટા મારે છે.
હાલો હવે આ બાજુ હેઠે આવ્યા જ છીએ તો બગીચામાં દરેક હાકલા પડકારા કરતા જાય, કારણ કે ભૂંડના ભૂંડના હોય તો વહી જાય, નકર શું છે કે આમાં હવે ઘઉં પાયા છે ને જો ક્યાંક હગળ બગડ કરશે ને તો બધું ખૂંદી નાખશે. એટલે આમ બગીચામાં જો હજી તો ક્યાંય મને ભૂંડનું નજર નથી આવતું ક્યાંય, પછી તો નીચે બેસીએ એટલે ખબર પડે કોઈને દેખાતું હોય. તો આમાં હે ને જો હજી તો ક્યાંય એવું કંઈ દેખાતું નથી, લગભગ તો મારું ધ્યાન પડે ત્યાં લગન તો કંઈ છે નહીં. ચીકુડીના બાગમાં જોઈએ છીએ, નક્કી ત્યાં તો નથી જવું આપણે, એટલે એટલામાં આપણે જોતા હતા ક્યાંય હોય તો એકાદો આટો નીકળ મારી લઈએ અને પડકારો કરી દે એટલે કે હોય તો હોય જાય. બાકી હવે આંબામાં ફૂટવા માંડ્યા મોરલા. હાલો હવે નીકળ થોડાક હાલીએ ને જોઈ લઈએ ત્યાં હોય તો, બાકી કંઈ છે નહીં લગભગ. પંખીના થોડા થોડા કલશો છે. હા હા નથી લગભગ તો ક્યાંય તે જોવું જરૂરી છે, નકર હાલતા આવી જશે. તો હવે જય માતાજી, માતાજીના દર્શન છે એ કરતા જઈએ આપણે. ને જો માતાજીની ધજા ફરકે છે, કારણ કે પવન જ એવો છે બે દિવસ થયા. તો અગરબત્તી તો આજ આપણે આવ્યા પહેલાં કોક કરીને વહી ગયું લાગે. જય માતાજી. તો આપણે ખાલી દર્શન જ કરી લઈએ. અગરબત્તી ચાલુ છે માતાજીની. જય મા મછવાઈ. તો કેમ બાકી પવન ફરકે છે. હવે અંધારું થતું થતું આવે છે, ટાઈટ ખોટી આવી ગઈ એ પહેલાં આપણે હે હાલવી. જય માં ભગવતી. અને આમાં ક્યાંય કંઈ જનાવર બનાવર આપણને કંઈ દેખાણા નહીં, એટલે હાલો હવે ધીરે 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 છે એ હાલીએ. તા પાછું હે ટાઈટ વરી જાય પેલા પોગી જાય. તો હાલો ભાઈ હવે બગીચામાં જોઈ લીધું કે પડકારા કર્યા પણ ક્યાંય અમને દેખાણું નહીં ભૂંડું ભૂંડું, લગભગ તો ન હોય નહીં સેવાળે કદાચ વૈયા ગયા હોય એવું બધું છે. અને હાલો હવે કામકાજ છે થાય છે રનિંગ પૂરું, અને મળશું તો એ નેક્સ્ટ વ્લોગમાં, કારણ કે હાન પડતી આવે ટાઈટનું પ્રમાણ વિશેષ છે. એટલે હાલો હવે હવે મેં આ ભૂંડડા નથી દેખાતા પણ આ બીજા જનાવર જીવ જંતુ દેખાય. જો હાલે એ <laughs> એ આટા જ મારી રાખતી છે ગલી. હાલે તો એ આપણે પેલા ભાઈ ગઈ કે આપણે છટકું અહીંથી, એટલે એવું બધું છે. તો આખા બાગમાં આટા મારી લે કે ભૂંડડું હોય ને તો સીધી કે સોયત્રા પાડી નાખું ભૂંડડાના. હાલે ભાઈ આગળ જ ઘઉંમાં તગડી હતી વહી ગયા હે મને કરી.